અમદાવાદ શહેરના બાપુનગર વિસ્તારમાં ભીડભંજન રોડ પર દુકાનોમાં લાગી આગ. બાપુનગર ચાર રસ્તાથી ભીડભંજન રોડ પર શૂઝ કાપડની દુકાનોમાં સવારે 4:30 વાગે 5થી 6 દુકાનોમાં આગ લાગી હતી. જોઈ શકાય છે કે આગ ઉપર લગભગ 80%થી પણ વધુ આગ ઉપર કાબુ મેળવી ચૂક્યા છે અને પ્રાથમિકતામાં આગ વહેલી સવારે લાગવાના કારણે અહીંયા કોઈ પણ પ્રકારની કોઈની જાનહાનિ કે અહીંયા કોઈને ઈજા પહોંચી નથી અને અહીંયા આપ જોઈ શકો સંપૂર્ણ કાબુ મેળવી ચૂકાયું છે. આપ જોઈ શકો છો કે મારી પાછળ હાલ પણ સવારના 8:30 વાગી ચૂક્યા છે અને પાણીનો મારો ફાયર બ્રિગેડ દ્વારા હાલમાં પણ તેઓ આગ ઓલવી રહ્યા છે. અંદરના ભાગની અંદર અમુક લગભગ 10-15% લગભગ આગ હજુ પણ ચાલુ છે. લગભગ બ્રિગેડના જણાવ્યા મુજબ તેઓએ પોલીસ તેમજ ડૉક્ટરની ટીમ સાથે પહોંચતા એક રોડ બ્લોક કરી પાણીનો માર ચાલુ કરી દુકાનોની આગળ પાછળ બંને સાઈડથી આગ લગભગ 3 કલાકમાં 90%થી પણ વધુ કાબૂમાં લઈ લીધી હતી અને ખરેખર બહુ જ દુઃખદ ઘટના, જે વેપારીઓના ખાસ દિવાળીમાં જ કમાવાનું હોય અને મોટું નુકસાન વેઠવો પડ્યો છે. અહીંથી મળતી જાણકારી મુજબ આ દુકાનોમાં અંદાજિત એક એક દુકાનોમાં કાપડ શુદ્ધ તેઓએ 50થી કાપડ શુદ્ધ તેઓએ 50થી દિવાળીના સમયમાં વેપારીઓ ખાસ કરીને તહેવારો પર જ દુકાનોમાં વધુ માલ ભરતા હોય છે. તેઓએ 50થી 60 લાખ રૂપિયાનું માલ ભર્યું હતું તેવું જાણવા મળ્યું છે. આ આગ વહેલી સવારે 4:30 વાગ્યાની આસપાસ લાગી હતી. મળતી જાણકારી મુજબ ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ દ્વારા આ આગ લાગી હશે તેવું માનવામાં આવે છે, પરંતુ આ આગ કેવી રીતે લાગી હજુ સુધી તેની સંપૂર્ણ જાણકારી સંપૂર્ણ તપાસ કર્યા પછી જ લાગશે.